ધીમે ધીમે ધીમે. હા હા. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમે એને સવારમાં સવારમાં કહો છો બાબુભાઈ પ્રજાપતિ, એટલે કે હોટલ પ્રજાપતિની હોટલ છે. આના મમ્મીની ઘરે આવ્યા છીએ, એટલે એના પપ્પા હુતા હે. અને આને જોઈ શકો છો એનું ઘર આ છે. ભાઈ જો તો એમની બેનપણી મળી ગઈ તો ખુશ થઈ ગઈ, જોઈ લેજો, દેખાય. અનમેર મા ચામુંડાના દર્શન કરવા આવ્યા હતા અમે. તો ફાઇનલી હે ને ભાઈ, અમે તો બધા ખાઈ પીને આવ્યા હતા, એટલે ગાડીને થોડુંક ખવડાવવું છે ને, એટલે ગેસ ભરાવાનો હે. મસ્ત મજાનો ગેસ ભરાવી લે તો ગેસ ભરાવીને નીકળવાનું હે, બરોબર. તો જોઈ લો, આ બધાને ઉતારવા પડે હે અહીંયા નીચે, બધાને નીચે ઉતારી દીધા હે. એટલે ગેસ ભરાવવો પડે, જ્યાં જ્યાં ગેસ ભરાવાનો હે, એટલે કે જ્યાં ગેસ મળે ત્યાં ગેસ ભરાવાનો હે. ચલો ત્યારે. હા, એટલે ચેકી જતું ગુજરાતી એટલે આ બધા ગાડીમાં જ અમારો બ્લોગ આવે, જોઈ શકો છો. મંગળવારે નહીં જવાનું, કેમ કે આપણે મોડા આવશું રાતે. રાતે અત્યારે રાતે જઈએ છીએ તો કાલે પાછા રિટર્ન નીકળશું, બરોબર? મોડું થઈ જાય ને. ચાર્જિંગ એ બધું જ છે, પાવર બેંક બધું જ છે, બધું જ. પાછળ જાઓ, સારું છે, વાંધો નહીં આવે. ચલો ગાઈસ, તો અમારે હે ને ચા પીવાની ઈચ્છા થઈ ગઈ હતી. અવાજ મારો બેહી ગયો હે. લઈ લે, ચા પી લેવા, લઈ લે. હા હા, બાપા રે, આ જો તો, આ જોઈ તમે કેવો હોટ અપરે માસી કર્યા બધા આ બીજા હે, જો તો. હા. જબરજસ્ત હોર્ન વાગે. ચલો ત્યારે અમે હેને ચા પીવા માટે હોલ્ડમાં કર્યો હે ગાડીનો, તો ગાડી અહીં ઊભી રાખી અને ચા પીવા આવી ગયા છીએ. તો જોઈ શકો છો તમે હોટલ, ઈશ્વરભાઈ નથી નામ પણ બાબુભાઈ પ્રજાપતિ હોટલ, હોટલ પ્રજાપતિ લીંબડીવાળા. તો અહીં આપણે ચા પીવાનું થાય છે, તો ફટાફટ ચા પી લઈએ, એટલે ગાડી ત્યાં સુધી થોડીક ઠંડી થઈ જાય. તો ચલો ત્યારે કાકા, ગોલ્ડન ચા બનાવી દો, મસ્ત મજાની હોય. તારે પીવાની કેટલી કેટલી તમારે હવે હાંગાવો? હા, તો ભરજો, કેટલી ભરજો. અને તારે શું લેવાનું?
હાલો.
કંઈ લઈ લે જાય એટલે પૈસા કપાઈ જાય. અને હાલજો ને, શું લેવાનું?
ભાવે એવું લેજે ભાઈ, એવું કાઢતી નહીં, લઈ લે. હા ભાઈ, કૃપાલીબેનને ભૂખ લાગી ગઈ છે તો પડીકું લેવું છે એમને. લઈ લે હે પેકેટ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમે એને સવારમાં સવારમાં હાઈવે ઉપર બેસી ગયા. કેમ કે અમારે જવાનું છે કચ્છમાં, એટલે સવારના, એટલે કે રાતના નીકળ્યા હતા, એટલે સવારના ચા નાસ્તો કરવો હતો એટલે બેસી ગયા અમે. તો કન્ટિન્યુઅસ બન્યા રહેજો, નાસ્તો કરીને તમને મળીએ પછી. હેલો ગાઈસ, તો એને ગેસ ભરાવાનો થઈ ગયો ભાઈ, ગેસ ભરાવાનો. કચ્છમાં નીકળી ગયા હતા તો માળિયા પોકે માળિયા સામે ક્યારે બહુ નહીં, બાકી થોડુંક જ છે. તો ગેસ પુરાવી લઈએ તો મજા આવી જાય. તો ગાડીને શું છે કે મજા આવી જાય, ફૂલ થઈ જાય ને ગાડી. હા, ગાડી ગરમ નહીં થઈ, વાર લાગશે. ચલો ત્યારે ભાઈ ગેસ ભરાવે છે તો આપણે થોડુંક ચા નાસ્તો, એટલે કે ચા પી લઈએ અને પેશાબ પાણી કરી આવીએ. ફાઇનલી અમે કચ્છમાં આવી ગયા છીએ. જોઈ શકો છો. મસ્ત મજાના બેઠા છે જો એ લોકો. આ બધું મીઠું છે, મીઠું મીઠું કહેવાય આને હિન્દીમાં નમક. હા, એ નમક જ પાકે, બધું મીઠું જ પાકે. જો ભાઈ, બે બે સાઈડ ટ્રાફિક હે, જોઈ શકો હો. અને આ બાજુથી વળી નીકળ્યા સાઈડમાંથી, એટલે ગમે ત્યાંથી કાઢીને નીકળવાનું હે. જોઈ શકો છો, આ વરી હવરી કાઢી કાઢી નીકળવાનું હે. જો એ હા, એ હા, જોયું? એ જો જ્યાં કરી. ઓ અલ્ટિકા રહી ગઈ, અલ્ટિકા રહી ગઈ ભાઈ પાછળ. હા હા, હવે આ બાજુથી જવા દેવાનું છે ભાઈ.
ફાઇનલી હે ને અમે આવી ગયા છીએ પ્લાસવા ગામમાં અને અમારે મેડમ રહે ને પારુબેન, એમની માની ઘરે. જોઈ શકો છો નહીં, એની માની ઘરે બધા ઘરે જ ગયા. જોયું અમે પપ્પાને એની મા એને ઘરે આવે તો માં માં કરતા ઘરે જ જાય છે ને. અમે આવી ગયા ધ્રુવબેન નાની ઘરે.
તમારા વિડીયા આવે અમે.
હવે જો તૈયાર.
વિડીયા દીધા હો.
આ ધ્રુવબેન નાની, બરોબર. આ મામો ગયો બાર, અહીંયાનો મામો નાનામાં નાનો. અને આ છે એમની બેન કૃપાલી બેન. આ છે એની મમ્મી. હા, આપનું ઘર હો. હા હા, બા માતાજી, એ આપનું ઘર. ઓ એના પપ્પા સુતા છે અંદર, તો ડિસ્ટર્બ નહીં કરવા. હે.
હવે કાંઈ ઓલું આ વરાથી મહેનત કરું હોય તો કાંઈ
આવે પૈસા.
શું આવે?
ત્યાં આના મમ્મીની ઘરે આવ્યા છીએ એટલે એના પપ્પા હુતા હે. અને આને જોઈ શકો છો એનું ઘર. આ એનું રૂમ હતું, અત્યારે ખબર નહીં બદલાઈ ગયું. આ એમનું રસોડું છે અને આ હે ચોકડી, સંડાસ બાથરૂમ છે ને ડેલો. આવું બધું બનાવેલું હોય ગામડામાં તો ફેસિલિટી સારી છે, ફેસિલિટી કે નહીં? લા, ભૂખ લાગી તો દે ની નાની ખાવાનું નહીં જા. હવે એની માની ઘરેથી હવે એના ભાઈની ઘરે જવાનું છે. એના ભાઈએ મકાન બનાવ્યું છે તો જોવા જવાનું. તો ચલો ત્યારે આવી રીતે ચાલવાનું હોય છે. આને કહેવાય ગામડું. ગામડું તો ગામડું. હા, ગામડામાં જોઈ શકો છો તો ગામડું તો ગામડું. અમે આવ્યા હતા ગામડામાં, આ મેડમની ઘરે આવ્યા હતા ગામડામાં. જો તો ગામડું તો ગામડું છે. જોઈ શકો છો, ગામડું તો ગામડું જ છે. હા, જોઈ લે ફોર્મમાં તારી બાજુ એના ગામમાં એની ઘરે આવ્યા એટલે.
અહીંયા જે કાકા હે ને પપ્પા, ઓલો
એ વેવે કયો છે, વેવે કયો. નીંદર નહીં થઈ એટલે થાકી ગયો.
હે બોલ મારે એકાદાને શું લાગશે તો મને.
ઓલું ક્યાં ગઈ કેકડી અંદર?
બે ગઈ હિંચકા, એટલે નિશાળી હોય એટલે આવી ગયું.
હા હા.
એમાં જાય ને નિશાળી જેવો નહીં, માથું હોય ના એના જોડે, માથું હોય લુગડા એની જોડે, બધું એના જોડે. લ્યો.
એટલે બોલાવો ને જઈએ.
ગામડું તો ગામડું, શહેર તો શહેર. ભાઈ, આ લોકોને પિયરમાં આવે ને એટલે કલાક થઈ જાય. હાલો ને હાલે ને હાલો ને હાલે. ઈ ભલે રોકાઈ રહ્યા, આપણે જઈને આવતા રહીએ.
હાલો આવજો. એ બે તમારે.
ઓય, બૂમ પાડવું એટલે આવી જા બારે. બરોબર, હવે અમે જઈને આવીએ ફટાફટ. ચલો ભાઈ, ગામડામાં અહીંથી અહીં, અહીંથી અહીં, પેલા એના ગામડામાં બધા આવી રીતે ચાલતા હતા, ખબર હે? આપણે સિટીમાં સાધન લઈને જઈએ. અહીં કોકની ઘર જવાનું હોય તો કે હાલો અહીં જઈએ, હાલો અહીં જઈએ. અહીં જો હાલી હાલીને જવાનું, અહીંયા જો હાલી હાલીને જવું પડે બધાને ઘરે.
હા, એવું ને એવું રસ્તો
આ ઘર, હા હા, હે હા, એ નહીં, તાર રસ્તો આજ.
આઈ કેવડો સરવાળો આઈ પાછળથી જવાય પેલા બાજુ.
હં, ચલો ચલો ચલો.
તો આવતી રે બાબુ, અહીંયા એમ ગરબો લેવા આવતા જો ગોલું મોટું જાગીને દુકાન
સ્ટાર્ટ કર્યું? સ્ટાર્ટ કર્યું?
ઓએ.
કે મંદિર હું બતાવતી બાબુ એમ કે
ચલો ચાલ.
હાથ પકડતો તો વધારે પડશું.
એ આ ઓલી ઓધોય પડવા કે તાર ટી શર્ટ ભરાઈ જશે. તરાવ નથી કાંઈ તરાવ છે.
હાથ ના પડે.
ઓધો પડે ને ટી શર્ટ બધું ભરાય.
ભાઈ જી છે ઈ છે. ભાઈ, જો તો એમની બેન પડી મળી ગઈ તો ખુશ થઈ ગઈ, જોઈ લે, દેખાય.
તને વાર કાઢ દે બધાને વાર કાઢ દે.
ટાઈમ નતો.
ગામ ને વચ્ચે હોય
પછી આવી કલાક જ રહી રહી નહીં. જો લાલાની ઘરે ગઈ
હા.
એમાં બચારી ફરતી હેરાન બચારી ના કરે.
છે આવી ઓળખાણ? છે આવી ઓળખાણ કોઈને?
નથી કા ખિસ્સામાંથી કાઢું રેવા દે.
અરે રેવા દે, રેવા દે,
જે વખતે ખિસ્સામાંથી કાઢી
હે,
અરે રેવા દે,
બધા દેજે 500 દેવાની દેતી નહીં.
છે આવી ઓળખાણ?
એટલે નથી ના ભલે અને છોકરાને દઉં નથી દેવા લે. પછી મારે છોકરાને ના દેવું પડે.
એનું આવી ગયું સમજી લે.
એટલે પણ
એ ભગવાન, કાહે ભેગા પૂછી મેં તો કીધું કોક પડી ગયો. હા, મને એવું લાગ્યું રાડા રાડા મારી દે.
હું 2-3 દી ઓલો હતો ને, બધું કામ હતું, સંભાળતો હતો હું, બધું મેનેજમેન્ટ કરતો હતો.
ચલો ભાઈ, જલ્દી પતાવો, મોડું થાય છે રહ્યું.
પછી ટાઈમ ચાર પાંચ છોકરા હતા ને.
અરે ભાઈ ભાઈ, ગામ કાનમેર મા ચામુંડાના દર્શન કરવા આવ્યા હતા અમે, આખું ફેમિલી.
જો પાડે પાડે ફોન નહીં દેતો.
જોઈ શકો છો, મા ચામુંડાના દર્શન કરવા આવ્યા હતા અમે. કૃપાલી બેન જો. જો લાણો હવે નીકળીએ. ના, બસ હવે નીકળીએ. તો હલો ગાઈસ, તો અમારી ગાડીમાં છે ને મિસ્ટેક થઈ ગઈ હતી. તો આ ગાડીથી આ ગાડીને દોરડું બાંધ્યું હતું, તો દોરડું છૂટી ગયું, જોઈ લો. અને વાગ્યા છે રાતના 12 અને આખી ફેમિલી
12 નહીં, 1 વાગ્યો, એક.
ધંધે લાગી ગયું. 1 વાગ્યો, હા, 1 વાગ્યો છે રાતનો. ને આ લોકો ધંધે લાગી ગયા બધા, જોઈ શકો છો.
સપનું આવ્યું 11:30 વાગે.
જોઈએ હવે માતાજીની દયાથી કંઈક કામ નીકળી જાય, કંઈક રસ્તો. ગાડી તો છે, આ ગાડી છે, ખાલી દોરડું વ્યવસ્થિત લાવવાનું છે. દોરડું આવી જાય. દોરડું હતું નહીં, પટ્ટી હતી ખાલી, પટ્ટી બાંધી તો પટ્ટી તૂટી જાય. એટલે હે ને દોરડું લઈ આવે ને મળી જાય માતાજીની દયાથી. હેલો ગાઈસ, તો અમે એને માતાજીના દર્શન કરીને આવી રહ્યા છીએ, તો વરસાદ ચાલુ છે, જોવો તો. અમારું ફેમિલી જોવો પાછળ બધા, એટલે ઉઠી ગયા બધા. હા, ધ્રુવભાઈ ઉઠા હે, ધ્રુવભાઈ ખાસ નહીં. મારો અવાજમાં થોડી મિસ્ટેક થઈ ગઈ છે, તો તમને ઘરે જઈને બધી વાત કરીએ.